Sanand ના કલાણા ગામે જૂથ અથડામણની ઘટના બની છે. બે જૂથ વચ્ચે અગાઉની અદાવતમાં બબાલ થઈ હતી મોડી રાત્રે અને ત્યારબાદ દિવસે તકરાર થઈ છે. પોલીસે બંને પક્ષે સામસામે ગુનો નોંધી આ મામલે કાર્યવાહી હાથ ધરી. રાયોટિંગની કલમ હેઠળ પોલીસે ગુનો નોંધી આરોપીની અટકાયત શરૂ કરી છે. ઠાકોર અને લઘુમતી સમાજના યુવકો વચ્ચે બબાલ થઈ હતી. બાઇક સામે જોવાની એક વર્ષ પહેલાની બાબતમાં બબાલ સર્જાઈ. ત્રીસ જેટલા લોકો શંકાસ્પદ છે, જેની શોધખોળ શરૂ કરવામાં આવી છે. તો સોશિયલ મીડિયામાં મૂકેલી એક પોસ્ટને લઈને મનદુખ હતું અને તેને લઈને આ સમગ્ર બબાલ સર્જાય છે. સંવાદદાતા મિહિર આપણી સાથે લાઈવ જોડાઈ ગયા છે. મિહિર, આપ પહોંચ્યા છો ત્યારે હાલ શું સ્થિતિ જોવા મળી રહી છે? પોલીસ દ્વારા શાંતિ જાળવવા માટે શું પગલાં લેવામાં આવ્યા છે ખાસ કરીને, અને જે એક આખી આ બબાલ જે સર્જાઈ મૂળ તેનું કારણ શું છે?
બિલકુલ મયુરી, જે પ્રમાણે ગતરોજ રાત્રિના સમયે કલાણા ગામમાં એક પથ્થરમારાની ઘટના બની હતી ને જેને લઈને ક્યાંક ને ક્યાંક અત્યારે હાલમાં સ્થળ પર પોલીસ છે તે અત્યારે હાજર થઈ ચૂકી છે. તમે જે પ્રમાણે મારી પાછળ હાલમાં સ્થિતિ જોઈ શકતા હશો, આ સ્થિતિ તેના માટે ઊભી થઈ છે કારણ કે ગતરોજ સાંજના સમયે બે જૂથના બે યુવાનો હશે તે અંદર અંદર લડ્યા હશે. માત્ર એક નાની ન જેવી બાબત સામે સામ સામે જોવામાં જે આ બાબત છે તે સમગ્ર સામે આવી હતી. બાઇક પર જતા સમયે સામ સામે જોવાના ટાઈમે એકબીજાના લીધે આ મગજમારી થઈ ને તેને જ લઈને ક્યાંક ને ક્યાંક એકબીજા ઉશ્કેરાયા અને ત્યારબાદ આ સમગ્ર બાબત છે તે ઉગ્ર બની. ઉગ્ર એટલી બની કે ત્યારબાદ બંને જૂથ સામ સામે તેમના જે જૂથ હતા તે પથ્થરમારો કરવા લાગ્યા અને તેને જ લઈને ક્યાંક ને ક્યાંક ઘણા બધા લોકોને ઈજા પહોંચી અને તેને લઈને પોલીસ છે તે ઘટના સ્થળે પહોંચી આવી હતી. ગતરોજ રાત્રિના સમયે આ સમગ્ર ઘટના બની, ત્યારબાદ આજ વહેલી સવારે પણ આ ઘટના છે ફરી એકવાર બની અને તેને જ લઈને પોલીસ છે તે અહીંયા પહોંચી આવી છે. ચોક્કસથી અત્યારે હાલમાં આપ જે પ્રમાણે જુઓ છો સમગ્ર કલાણા ગામ અત્યારે લોકો વિહોણું છે. અત્યારે એક પણ લોકો હાલમાં અહીં હાજર નથી. ક્યાંક ને ક્યાંક તમે અત્યારે જોઈ શકતા હશો જે પ્રમાણે કે પોલીસ દ્વારા હાલમાં અહીં પેટ્રોલિંગ કરવામાં આવી રહી છે કે કોઈ પણ લોકો અહીં આવે નહીં અને તેને જ લઈને ક્યાંક ને ક્યાંક આ જે અગાવત હતી, એક વર્ષ જૂની અગાવત અને જે તે સમયે આ અગાવત જ્યારે બની ત્યારની એવી વાત અત્યારે સામે આવી છે. પ્રાથમિક માહિતી એવી સામે આવી છે કે જે તે સમયે ફેમસ થવા બાબતે જે સોશિયલ મીડિયામાં જે પોસ્ટ કરવામાં આવી હતી તેને લઈને આ બબાલ છે તે એક વર્ષ જૂની ચાલતી હતી અને અગાવતના કારણે ક્યાંક ને ક્યાંક ફરી એકવાર આ સમગ્ર મામલો છે જે સામે આવ્યો તેને લઈને ગતરોજ રાત્રિના સમયે આ બબાલ છે તે ઊભી થઈ અને ફરી એકવાર રાત્રિના સમયે જો થોડો ઘણો ઠંડો માહોલ થયો હોય તો ફરી એકવાર વહેલી સવારે આ માહોલ છે તે ગરમાયો હતો અને પથ્થરમારો થયો હતો. જે પ્રમાણે હાલ આપ જુઓ છો પોલીસ અહીં ચુસ્ત બંદોબસ્ત અત્યારે લાગી ચૂકી છે અને આખું ગામ અત્યારે ખાલી થઈ ચૂક્યું છે. આખા ગામમાં એક પણ વ્યક્તિ છે તે તમને જોવા નહીં મળે. પોલીસ દ્વારા અત્યારે સમગ્ર ગામમાં અત્યારે પહોંચી આવ્યા છે. જે પ્રમાણે અત્યારે આપ જો જોઈ શકો છો કે એસપી, ડીવાયએસપી, પીઆઈ તમામ અધિકારીઓ છે તે અહીં હાલમાં પહોંચ્યા છે. જે જે પ્રમાણે અગાઉની આ અગાવત હતી અને તેને જ લઈને ક્યાંક ને ક્યાંક અત્યારે હાલમાં એસપી સાહેબ જોડે વાત કરશું અને કેવી રીતની આખી આ બબાલ થઈ, કેવી રીતે આ શરૂઆત થઈ. સર, પહેલાં તો એ જાણશું કે કેવી રીતે શરૂઆત કરવામાં આવી ને ત્યારબાદ કઈ રીતે આ જે બબાલ છે તે ઉગ્ર સ્વરૂપ પકડ્યું.
કાલ દિવસમાં બે બાઇકવાળા આમે સામે આવ્યા હતા. એને એક બીજો તું મારે સામે કેમ જોવે છે, આ રીતે લઈને જો એ બંને વચ્ચે જો એક ઝઘડો થયો હતો. આ ઝઘડો પછી એના સાથીઓમાં પહોંચ્યો. પછી બંને બાજુના એના જે ફ્રેન્ડ્સ હતા એ બધા ભેગા થઈને જો એકબીજા ઉપર પથ્થરમારો કર્યો હતો. એક બાજુ હિન્દુ હતા અને એક બાજુ મુસ્લિમ હતા, તો એને કારણે જો બંને બાજુ ટોળો ભેગો થઈ ગયો હતો. ઓર અમારી પોલીસ ત્યાં તાત્કાલિક પાંચ જ મિનિટમાં ત્યાં પહોંચી ગઈ હતી. હવે ત્યારથી લઈને અત્યાર સુધી આખા ગામની કોમ્બિંગ અમારી ચાલુ છે. અત્યાર સુધી અમે ટોટલ ફોર્ટી ટુ લોકોને ડિટેન કરેલા છે. એમાં જે જે લોકો પથ્થરમારામાં સામેલ છે એ તમામને વિરુદ્ધ કડકથી કડક કાર્યવાહી કરવામાં આવશે. ઓર જે અત્યારે અમે તમામ ડ્રોનથી લઈને જો એક એક ઘરની ચેકિંગ કરીને એ તમામ આરોપીઓની શોધખોળ અત્યારે ચાલુ છે.
સાહેબ, અગાઉની એક અંગત અગાવત હતી તેવું પણ કહેવામાં આવી રહ્યું છે. શું અગાવત હતી ને શેના કારણે આ વર્ષથી આખી જે બબાલ છે તે અંદરો અંદર ચાલતી હતી?
આ એક સોશિયલ મીડિયાની પોસ્ટને લઈને જ એક એક એની કંકાસ હતી જો. ઓર બંને બાજુના જે યુવાનો જે છે એ સોશિયલ મીડિયા ઉપર કોનો વર્ચસ્વ વધારે છે આ આને લઈને જો એ એકબીજા ઉપર કમેન્ટ કરતા હોય ઓર એને ઉપર અમારી વોચ ચાલુ હતી. પણ જે કાલનો જે બનાવ હતો, બનાવ બનાવ એકદમ સ્પોરેટિક હતો અને જે આમે સામે આવવાથી જો એકબીજાને જો એના આધારે જો આ બવાલ થઈ હતી. જો
સર, હાલમાં કેટલી પોલીસ છે ગામમાં મોજૂદ છે, હાલમાં ગામની સ્થિતિ શું છે અને બીજી વસ્તુ કે ફરિયાદ કેટલી કેટલા લોકો વિરુદ્ધ હાલ કરવામાં આવી?
અત્યારે ગામમાં લગભગ એંસી ને આસપાસ પોલીસ છે. અહીંયા તમામ અમારા ડીવાયએસપી, અમારા એલસીબી, એસઓજીની ટીમ અને સાણંદ જીઆઈડીસીની ટીમ અને બોપલ અને સાણંદની ટીમ અહીંયા હાજર છે અને હેડક્વાર્ટરથી પણ જો અમારી બધી છે અને તમામને જે અત્યારે તમામ જેટલા આરોપી છે તમામની શોધખોળ ચાલુ છે અને એકને પણ છોડવામાં આવશે નહીં. જો હું આપને મારફત એક કડક સૂચના આપવામાં આપવા માંગુ છું કે કોઈ પણ સંજોગોમાં આ પ્રકારના હુલ્લડખોરો વિરુદ્ધ જો એ તમામની એની વિરુદ્ધ વ્યવસ્થિત પગલાં લેવામાં આવશે.
સર, હાલ સુધી જે તપાસ છે તેમાં કોઈ બીજો કોઈ કારણ સામે આવ્યું હોય, મહિલાઓને પણ ક્યાંક ને ક્યાંક પૂછપરછ કરવામાં આવી છે?
તમામ જે મહિલાઓની પૂછપરછ કરવાનું કારણ છે કે એને ખબર હોય કે જો ખરેખર પથ્થરમારામાં કોણ સામેલ હતા, તો એને એને કારણે એની પૂછપરછ અત્યારે ચાલુ છે.
જે પ્રમાણે હાલ આપણી સાથે ગ્રામ્ય એસપી ઓમપ્રકાશ જાટ સાહેબ હતા, તેમના દ્વારા અત્યારે સમગ્ર માહિતી છે આપવામાં આવી કે કેવી રીતે એક વર્ષ અગાઉ આ સમગ્ર અગાવત છે તે કરવામાં આવી હતી અને ત્યારબાદ ક્યાંક ને ક્યાંક આ જે મામલો છે તે વર્ષ બાદ આજે ફરી એકવાર આ મામલો છે તે મેદાને ચડ્યો અને ત્યારબાદ એક ઉગ્ર સ્વરૂપ લીધું. આપ જે દ્રશ્યોમાં જોઈ શકતા હશો, મોટા ને મોટા જે પથ્થર છે આપને બતાવીશ અત્યારે કેવી રીતના આજે ખૂબ જ મોટા પથ્થરો છે તે મારવામાં આવ્યા હતા અને ક્યાંક ને ક્યાંક તેને જ લઈને આ ઈજાઓ છે ઘણા બધા લોકોને પહોંચી. બેતાલીસ જેટલા શંકાસ્પદ લોકોને અત્યાર સુધીમાં પોલીસ દ્વારા ઉપાડી લેવામાં આવ્યા છે અને તેની જ લઈને ક્યાંક ને ક્યાંક ફરી એકવાર આ માહોલ છે તે બને નહીં, કારણ કે ગતરોજ રાત્રિના સમયે અને આજે વહેલી સવારે બંને સમયે આજે માહોલ છે તે સર્જાયો હતો અને તેને જ લઈને અત્યારે ગામ છે તે ખાલી કરવામાં આવ્યું છે. સાથે જ છે જે શંકાસ્પદ લોકો છે તેને બી પકડી પાડવામાં આવ્યા છે. હાલમાં ગામના લોકો છે તેમની સાથે વધારે પૂછપરછ પણ શરૂ છે. ક્યાંક ને ક્યાંક કેટલા લોકો હજી આમાં ઇન્વોલ્વ હતા તેને લઈને મહિલાઓ છે તેની પણ પૂછપરછ હાલમાં શરૂ છે. એટલે ચોક્કસથી અત્યારે હાલમાં ગામની સ્થિતિ છે તે મધ્યમ છે. કોઈપણ જાતની કોઈ અહીં ઘટના છે તે અત્યારે હાલમાં બની શકે તેમ નથી, કારણ કે તમામ જે લોકો છે તેને અત્યારે ગામની બહાર કરી દેવામાં આવ્યા છે. એસપી, ડીવાયએસપી અને પીઆઈ તમામ અધિકારીઓ છે તે અત્યારે હાલમાં અહીંયા હાજર છે અને એંસીથી વધારે પોલીસ કર્મીઓ છે સમગ્ર ગામમાં અત્યારે તે પોતે ફેલાયેલા છે અને સ્થિતિ શાંતિ જળવાઈ રહે તેના માટે પોલીસ દ્વારા અત્યારે હાલમાં અહીં કોમ્બિંગ છે તે પણ શરૂ કરી દેવામાં આવ્યું છે.
આભાર મિહિર સમગ્ર માહિતી.